Amit Nagar circle પર એસટી દ્વારા વોલ્વો અને ઇન્ટરસિટી બસના પેસેન્જર્સ માટે બસ સ્ટોપ રાખવામાં આવ્યું છે. તેમજ આ સ્થળે મોબાઈલ બુકિંગ વાન પણ રાખવામાં આવી છે. આ ઓફિસની આજુબાજુ ખાનગી વાહન ચાલકો અડીંગો જમાવી દેતા હોય છે અને પેસેન્જર્સ ઉઘરાવતા રોજ નજરે પડે છે. રૂલ્સ ઓફ રોડ રેગ્યુલેશન 1989ના સેક્શન 15 મુજબ ચાર રસ્તા અને બસ સ્ટોપ નજીક વાહનો પાર્ક કરવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે, પરંતુ પેસેન્જર્સની રાહ જોતા ખાનગી વાહન ચાલકો આ નિયમોને ધોઈને પી ગયા છે અને ટ્રાફિક અધિકારી પણ પાવતી આપીને સંતોષ માની બેસી રહે છે. આવતા જતા વાહન ચાલકો પરેશાન છે, એસટી બસના ડ્રાઈવર પરેશાન છે, એસટીની મોબાઈલ બુકિંગ ઓફિસના કર્મચારીઓ પરેશાન છે. બસ સ્વસ્થ છે તો માત્ર ટ્રાન્સપોર્ટ માફિયાઓ.
કંડક્ટરની પોસ્ટ ઉપર છું અને વોલ્વો અને ઇન્ટરસિટીનું બુકિંગ હોય છે મારે.
બરાબર. અહીં જે પ્રાઇવેટ પાર્કિંગની ગાડીઓ, પ્રાઇવેટ પાર્કિંગની ગાડીઓ ઊભી રહે છે, એના માટે આપણે કોઈ રજૂઆત કરી છે ખરી?
હા હા. ના સર, મેં રજૂઆત પણ હેરાનગતિ છે ખરી, કારણ કે મારી વોલ્વો આવે અને એ લોકોની ગાડી હોય, એટલે મેં એ લોકોને તો રજૂઆત કરેલી જ છે કે તમે અહીંયાથી આટલી એસટીની જગ્યા છોડીને તમે ગાડી મૂકી શકો છો, અહીંયા આટલામાં ગાડી મારે ના જોઈએ, કારણ કે પ્લસ પબ્લિકને બી હેરાનગતિ થાય છે ને અમને બી હેરાનગતિ થાય છે.
બરાબર. બરાબર. એ લોકો કયા પ્રકારની હેરાનગતિ ઊભી કરે છે?
બસ આ પેસેન્જર જ માટે, એ લોકો ગાડી માટે, બીજું કંઈ હા, બસ બીજું કંઈ નહીં.
પેસેન્જર ભરી જાય છે અને કંઈક હપ્તા સિસ્ટમ પણ ઉઘરાણી ચાલે છે ને?
ના, એ સર મને એ નથી ખબર, એ મને નથી ખબર.
અહીંથી કેટલી ગાડીઓ ભરાતી?
મારે અહીંયાથી સવારે 6થી 2 વાગ્યા સુધીનો ટાઈમિંગ હોય છે અને ત્યાં સુધી મારે 15થી 17 હજાર રૂપિયાની ઇન્કમ હોય છે વોલ્વોમાં અને ઇન્ટરસિટીમાં.
હા, એમાં કેટલો ફટકો પડે છે આપને?
પડે છે સર પાંચ, હા, તો બી 5,000 6,000 ઉપર પડતો જ હશે અમને.
રોજનો 500 આ પ્રાઇવેટ પાર્કિંગની ગાડીઓને કારણે.
રોજનો 5-6 હજાર ઉપર પડે છે. હા,
આ ગાડીનું શું કામ છે મુખ્ય?
અહીંયા બુકિંગ માટે, વેઇટિંગ પેસેન્જર માટે બનાવેલું છે, વોલ્વોના પેસેન્જર માટે.
એ શું કરતા હોય છે? એ લોકોને ટિકિટ આપતા હોય છે?
હા, અહીંયા ટિકિટ મારે આપવાની હોય છે.
એને શિફ્ટ બદલાય એટલે અમે આવ્યા છે.
આજે કેટલા વાગ્યાથી ઊભી છે આ ગાડીઓ?
ગાડી આપણે થોડી વાર જ થઈ હશે, અમે આવી ગયા, પાવતી બનાવી છે.
તો આ રોજ ઊભી રહે છે ગાડી અહીંયા?
હા, પાવતી ઊભી રહે છે.
આ એસટી સ્ટેન્ડ છે ને, એસટી સ્ટેન્ડ પર પ્રાઇવેટ ગાડીઓ ના ઊભી રહે.
ના ઊભી રહે.
હા, તો આ કેમની ઊભી છે?
આ ઊભી રહે, પાવતી બનાવી છે ને અમે.
પાવતી બનાવીને ખાલી છોડ દો છો?
પાવતી ના હોય તો એને જમા કરીએ એવું લાગે તો પાવતી ડિટેન તો અમે નહીં, પાવતી બનાવી છે.
હા, અત્યાર સુધી કેટલી ગાડીઓ ડિટેન કરી આપણે?
આપણે એક પાવતી પૂરી થઈ ગઈ, મૂકીને આવ્યા છે ને બીજી બનાવવા ચાલુ કરી જો નવેસરથી.
બરાબર.
આપણે આ પાછળ વાળી ગાડીને બનાવી જોઈ લો પહેલાં, જોઈ લો, એની પાવતી બતાવું કહેતા હોય. એ ભાઈ કઈ ગયો બેટા? પાવતી લાવ, પાવતી લાવ, પાવતી લાવ. જો આ પાવતી બનાવી છે નો પાર્કિંગની. આ ગાડી નંબર જોઈ લો, આ જોઈ લો 9.
એ ગેરકાયદેસર રૂપિયા ઉઘરાવવામાં આવે છે એવી કમ્પ્લેનો આવી છે ઘણી બધી.
ના, અમે નથી લેતા.
અમે નથી લેતા.
હા લે ભાઈ, ચાલ ગાડી આગળ લઈ લે પેલા.
આપ કેટલા વખતથી અહીંયા ગાડી કામ?
કામ કરો છો?
10 દિવસથી, 10-12 દિવસ.
10 દિવસ. હા, 10 દિવસમાં કેટલી ગાડીઓ આપણે, કેટલી પાવતી ફાડી અને કેટલી ગાડી રિટેન કરી?
ડિટેન તો અમારા સાથની ટીમ આવે છે, કરા છે. અમે લગભગ 70 એવી પાવતી ફાડી હશે.
10 દિવસમાં 70 પાવતીઓ ફાડી બસ.
હા,
રોજની કેટલી ગાડીઓ ઊભી હોય છે તમારી?
ગાડીઓ હવે મંદિરની આગળ ઊભી રહેશે. અહીં બસની આગળ
મંદિરની આગળ ઊભી રહેવામાં માન્યતા અપાય છે?
ના, એટલે અમે આગળ ભરાય. અમારા આટલો સ્કૂલના એરિયાના લીધે, બસની પાર્કિંગ લીધે
મંદિરની આગળ ઊભી રાખી શકાય ખરી ગાડી? પ્રાઇવેટ ગાડી?
મંદિરની આગળ આ બાજુ ભરે, અમે આ બાજુ કોઈ નથી ભરવા દેતા એમ.
હા, 500 મીટરના દાયરામાં ઊભી રાખી શકાય.
ના ના, એવું નથી કે તમે કે 500 મીટર ના, આ સ્કૂલના એરિયામાં મેન આ ચોકડીનું સર્કલ છે, એને સાચવી રાખીએ છીએ, કારણ કે ટ્રાફિક વધારે હોય છે બહાર
એટલે મંદિરની આગળ તમારી ડ્યુટી નથી આવતી?
હોય છે, પણ અમારા ગાડી તો બધા પાર્કિંગ અહીં હોય છે, એટલે ટ્રાફિક એટલે અહીં દૂર કરવા માટે બસને ગવર્મેન્ટ છે, એટલે ભરવા ગવર્મેન્ટને પહેલી માન્યતા હોય એને પહેલાં આગળ અહીં ભરવા દેવાની.
બરાબર.
દર્શક મિત્રો, અમે પણ બિંદાસપણે ચાલતા આ ગેરકાયદે ધંધો જોઈને ચોંકી ઉઠ્યા હતા કે આ આખી ગોઠવણ પાછળ છે કોણ, અને તપાસમાં નામ બહાર આવ્યું જગમાલ. રોજે રોજ ચાલતા સેંકડો વાહનો લાઇન પર મૂકવા માટે વાહન દીઠ વડોદરા તરફથી રૂપિયા 3000 અને અમદાવાદ રૂપિયા 3000નો હપ્તો ઉઘરાવાય છે, જે ખાસ નિમણૂક કરાયેલા ઈસમો ભેગો કરે છે અને એ ઈસમો આ રકમ જગમાલ નામની વ્યક્તિને પહોંચાડે છે. લાઇન પર વાહન મૂકવાની પરવાનગી જગમાલ જ આપે છે. કહેવાય છે કે આ જગમાલ ભરવાડ છે અને તેથી જ તેના મળતિયા પણ ડ્રાઈવરો પર દાબ રાખવા ભરવાડ જેવા કડા પહેરે છે. અને આ ઉઘરાણું કરતા ઈસમોમાં બિટ્ટુ મુખ્ય છે, જેને જગમાલનો જમણો હાથ કહેવાય છે. ત્યારે પ્રશ્ન થાય કે આ જગમાલ કોણ છે?
તારી તું બોલે કોઈ નહીં બોલું, તું દંડ કરે દંડ.
ભાઈ તારી જ છો. કેટલા
તમે કીધા વાર્તા પૂરી, તમારી ઇજ્જત બોલ્યા ને.
એટલે પછી કોઈ કાલ ઉઠીને મન દુખ ના થાય.
ચાલુ તો તારું એ તો દેવાનું જ, એ તો અલગ જ છે ભાઈ.
જગમાલભાઈ જોડે અલગથી વાત કરી. હવે જગમાલભાઈ જોડે અલગથી વાત એ તારા વાત.
ચાલુ તો તારું એ તો દેવાનું જ, એ તો અલગ જ છે ભાઈ.
જગમાલભાઈ જોડે અલગથી વાત કરી. હવે જગમાલભાઈ જોડે અલગથી વાત. એ તારા વાત.
ચાલુ તો તારું એ તો દેવાનું જ, એ તો અલગ જ છે ભાઈ.
જગમાલભાઈ જોડે અલગથી વાત કરી. હવે જગમાલભાઈ જોડે અલગથી વાત. એ તારા વાત કરી લેવાની.
આ ભરણ બાબતની વાત.
એટલે નવી એમ નહીં, નવી ગાડી જે ચાલુ કરે જગમાલ ભાઈ જોડે વાત કરાય નહીં.
હા, બસ એ પૂરું. બાકી આને પેલું કીધા ને.
બરાબર, 100,000 રૂપિયા આલવાના.
એ ગાડી.